નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીએ ઘઉં લોકવનના ભાવ, તો 498 રૂપિયાથી લઈને 527 રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં ટુકડાના ભાવ, તો 492 રૂપિયાથી લઈને 590 રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ જુવારના ભાવ, તો 821 રૂપિયાથી લઈને 876 રૂપિયા. ત્યાર પછી જાણીએ લાલ જુવારના ભાવ, તો 811 રૂપિયાથી લઈને 861 રૂપિયા. ત્યાર પછી જાણીએ પીળી જુવારના ભાવ, તો 375 રૂપિયાથી લઈને 475 રૂપિયા. ત્યાર પછી જાણીએ બાજરીનો ભાવ, તો 360 રૂપિયાથી લઈને 470 રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ, તો 2040 રૂપિયાથી લઈને 2366 રૂપિયા. ત્યાર પછી જાણીએ પીળા ચણાનો ભાવ, તો 1200 રૂપિયાથી લઈને 1330 રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાનો ભાવ, તો 1700 રૂપિયાથી લઈને 2350 રૂપિયા. ત્યાર પછી જાણીએ અડદનો ભાવ, તો 1725 રૂપિયાથી લઈને 1985 રૂપિયા. ત્યાર પછી જાણીએ મગનો ભાવ, તો 1525 રૂપિયાથી લઈને 1760 રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલ દેશીનો ભાવ, તો 1530 રૂપિયાથી લઈને 1725 રૂપિયા. ત્યાર પછી જાણીએ વાલ પાપડીનો ભાવ, તો 1300 રૂપિયાથી લઈને 1680 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરીનો ભાવ, તો 2700 રૂપિયાથી લઈને 3200 રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ, તો 921 રૂપિયાથી લઈને 1650 રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગદાણાનો ભાવ, તો 1580 રૂપિયાથી લઈને 1720 રૂપિયા. ત્યાર પછી જાણીએ તલીનો ભાવ, તો 2400 રૂપિયાથી લઈને 2715 રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂરજમુખીનો ભાવ, તો 540 રૂપિયાથી લઈને 540 રૂપિયા. ત્યાર પછી જાણીએ એરંડાનો ભાવ, તો 974 રૂપિયાથી લઈને 1076 રૂપિયા. ત્યાર પછી જાણીએ અજમાનો ભાવ, તો 1800 રૂપિયાથી લઈને 3120 રૂપિયા. ત્યાર પછી જાણીએ સુવાનો ભાવ, તો 1300 રૂપિયાથી લઈને 1608 રૂપિયા. ત્યાર પછી જાણીએ સોયાબીનનો ભાવ, તો 861 રૂપિયાથી લઈને 905 રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગફાડાનો ભાવ, તો 1200 રૂપિયાથી લઈને 1565 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાળા તલનો ભાવ, તો 2920 રૂપિયાથી લઈને 3193 રૂપિયા. ત્યાર પછી જાણીએ લસણનો ભાવ, તો 1700 રૂપિયાથી લઈને 3000. ત્યાર પછી જાણીએ ધાણાનો ભાવ, તો 1225 રૂપિયાથી લઈને 1475 રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ, તો 1000 રૂપિયાથી લઈને 2500 રૂપિયા. ત્યાર પછી જાણીએ ધાણીનો ભાવ, તો 1325 રૂપિયાથી લઈને 1725 રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીનો ભાવ, તો 1000 રૂપિયાથી લઈને 1370 રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુનો ભાવ, તો 4350 રૂપિયાથી લઈને 5471 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ, તો 1154 રૂપિયાથી લઈને 1372 રૂપિયા.
ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ તો 976 રૂપિયાથી લઈને 1364 રૂપિયા. ત્યાર પછી જાણીએ ઈસબગુલનો ભાવ તો 2010 રૂપિયાથી લઈને 2750 રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીનો ભાવ તો 3400 રૂપિયાથી લઈને 3910 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ 995 રૂપિયાથી લઈને 1062 રૂપિયા. ત્યાર પછી જાણીએ રસકાના બીનો ભાવ તો 3900 રૂપિયાથી લઈને 4825 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુવારના બીનો ભાવ તો 1020 રૂપિયાથી લઈને 1048 રૂપિયા. તો હવે જાણીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ. સૌપ્રથમ જાણીએ ઘઉં લોકવનના ભાવ તો 460 રૂપિયાથી લઈને 566 રૂપિયા. ત્યાર પછી જાણીએ ઘઉં ટુકડાના ભાવ તો 450 રૂપિયાથી લઈને 666 રૂપિયા. ત્યાર પછી જાણીએ સિંગફાડીયાના ભાવ તો 1001 રૂપિયાથી લઈને 1641 રૂપિયા. ત્યાર પછી જાણીએ જીરુનો ભાવ તો 3601 રૂપિયાથી લઈને 5531 રૂપિયા. ત્યાર પછી જાણીએ કલંજીનો ભાવ તો 2001 રૂપિયાથી લઈને 3841 રૂપિયા. ત્યાર પછી જાણીએ વરિયાળીનો ભાવ તો 1001 રૂપિયાથી લઈને 1476 રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકા મરચાંનો ભાવ 2900 રૂપિયાથી લઈને 3051 રૂપિયા. ત્યાર પછી જાણીએ લસણ સૂકાના ભાવ 1061 રૂપિયાથી લઈને 3441 રૂપિયા. ત્યાર પછી જાણીએ લાલ ડુંગળીના ભાવ તો 151 રૂપિયાથી લઈને 401 રૂપિયો. ત્યાર પછી જાણીએ અડદના ભાવ તો 1251 રૂપિયાથી લઈને 1961 રૂપિયા. ત્યાર પછી જાણીએ તુવેરનો ભાવ તો 1231 રૂપિયાથી લઈને 2451 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાયડાનો ભાવ તો 921 રૂપિયાથી લઈને 991 રૂપિયા. ત્યાર પછી જાણીએ રાઈનો ભાવ તો 1261 રૂપિયાથી લઈને 1261 રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ તો 801 રૂપિયાથી લઈને 1321 રૂપિયા. ત્યાર પછી જાણીએ સુવાદાણાના ભાવ તો 1451 રૂપિયાથી લઈને 1451 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાંગનો ભાવ 621 રૂપિયાથી લઈને 911 રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂરજમુખીનો ભાવ તો 801 રૂપિયાથી લઈને 801 રૂપિયા. ત્યાર પછી જાણીએ સફેદ ચણાના ભાવ તો 1201 રૂપિયાથી લઈને 2251 રૂપિયા. ત્યાર પછી જાણીએ ઈસબગુલનો ભાવ તો 2051 રૂપિયાથી લઈને 2051 રૂપિયા.